વડોદરા માર્ગ પર બ્રિજ જર્જરી જ આણંદ વડોદરાને જોડતો ગંભીરાનો પુલ તૂટતા વીસ જેટલા મૃત્યુ થયા પછી સરકાર સફાળી જાગી અને ગુજરાતના પુલોની રિયાલિટી ચેક કરવામાં આવેલ જેમાં કેટલાય પુલો ને ભારદારી વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યા છે ડભોઈમાં આવેલા ઓરસંગના ચાંદોદ અને કરનેટના પુલોની માર્ગ મકાન વિભાગ દ્વારા તપાસની હાથ ધરાઈ હતી પણ ડભોઈ વડોદરા જાંબા નદી અખબાર માધ્યમોએ તપાસ કરતા કેલનપુર પુલના દેખાય છે અને કેટલીકવાર ભારદારી વાહન પસાર થાય તો પોપડા પડતા હોવાનું સ્થાનિકોએ જણાવ્યું છે પશુપાલન કરતા ઇસ્મો પાસેથી જાણવા મળ્યા મુજબ પુલે વળાંક લઈ લીધો છે મતલબ નીચે દબાય છે જેને લઈ કટોકટી ગમે ત્યારે સર્જાઈ શકે છે માર્ગ મકાન અને પંચાયત વિભાગના અધિકારી વચ્ચે કેલનપુર નદી પરનો જૂનો પુલ આશરે પચાસ વર્ષ જૂનો હોવાનું મનાય છે ત્યારે માર્ગ મકાન પંચાયતના અધિકારીઓ પોતાની એ સી ચેમ્બર છોડી કેલનપુર બ્રિજની તપાસ કરે એ જરૂરી છે Good night. Fantástico!